હેલો વિદ્યાર્થી મિત્રો, કેમ છો બધા? મજામાં ને? આપ સૌનું મારી યુટ્યુબ ચેનલ ઉપર હાર્દિક સ્વાગત છે. તો આજના વિડીયોમાં આપણે જોઈશું ધોરણ આઠ પ્રકરણ પાંચ એટલે કે વર્ગ અને વર્ગમૂળ, જેમાં સ્વાધ્યાય પાંચ પોઈન્ટ બે, પાંચ પોઈન્ટ એક એક નથી લીધું. હવે વ્યવહારિક છે, કોઈડા હાવ એટલે હાવ ઈઝી છે ગાણિતિક સ્વરૂપે. એકમનો અંક આ કરવાથી ઓલું આવે, ઓલું કરવાથી ઓલું, એનો પણ વિડીયો આવી જાય, don't worry. આજે આ વિડીયોમાં પાંચ પોઈન્ટ બે માં પ્રશ્ન એક અને પ્રશ્ન બે નું સોલ્યુશન જોઈશું. અને હા, જો તમે હજી સુધી મારી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો નીચે છે લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં, જેથી તમને આગળના વિડીયો વહેલી તકે તમારા સુધી પહોંચી જાય અને એનું તમે સોલ્યુશન કરી શકો. તો કોઈ પણ જાતનો ટાઈમ બગાડ્યા વગર સ્વાધ્યાય પાંચ પોઈન્ટ બે પ્રશ્ન એક, નીચે આપેલી સંખ્યાનો વર્ગ શોધો. પહેલા તો વર્ગ એટલે શું? તો કે આપેલી સંખ્યાનો આપેલી સંખ્યા એટલે ગુણાકાર એટલે વર્ગ. પાંચ નો વર્ગ તો કે પચીસ. કેમ પચીસ? તો કે પાંચ ગુણ્યા પાંચ કરો તો પચીસ થાય. અગિયાર નો વર્ગ તો કે એકસો એકવીસ. કેમ એકસો એકવીસ? તો કે અગિયાર ગુણ્યા અગિયાર કરો તો એકસો એકવીસ થાય. એ તો ગુણાકાર કરીને આવ્યું, પણ તમારે રીતથી પદ્ધતિથી કરવાનું કીધું હોય તો આપેલી સંખ્યાનો આપેલી સંખ્યા ગુણાકાર કર્યા વગર સાદુરૂપ આપીને એનો વર્ગ શોધવાનો કીધો છે બે માર્ક્સના દાખલામાં, તો શું? તો કે એના ભાગ પાડો, ભાગ નહીં અવયવ પાડો, અવયવ નહીં વિભાજન કરો. શૂન્ય વાળી સંખ્યા એક આવી જોઈએ. બત્રીસ ની નજીક શૂન્ય વાળી સંખ્યા કઈ? તો કે ત્રીસ. ત્રીસ ને ચાલીસ બે શૂન્ય વાળી નજીક થાય તો ત્રીસ લઈએ. તો આપણે આનો અવયવ પાડી એટલે સોરી ભાગ પાડી એટલે સોરી વિભાજન કરીએ તો ત્રીસ પ્લસ બે થાય. હવે આ સંખ્યાનું મારે શું કરવાનું? વર્ગ મેળવવાનો છે કે નહીં? વર્ગ મેળવવાનો છે કે નહીં? તો કે હા. આ સંખ્યાને બે રીતે થાય. એક તો જો તમને નિત્યસમ આવડતો હોય કે A plus B whole square તો શું થાય? A square plus two A B plus B square. નિત્યસમ આવડતો હોય એના પરથી, નકર પાંચ નો વર્ગ હોય તો આપણે શું કરી? પાંચ ગુણ્યા પાંચ. દસ નો વર્ગ હોય તો શું કરી? દસ ગુણ્યા દસ. તો આ સંખ્યાનો વર્ગ છે તો કે ત્રીસ પ્લસ બે એને ગુણ્યા ત્રીસ પ્લસ બે કરી નાખો. વર્ગ એટલે આપેલી સંખ્યાનો આપેલી સંખ્યા રે ગુણાકાર. ક્લિયર? હા. હવે આ ઓલું થયું એ પ્લસ બી અને C plus D, sorry A plus B અને એ પ્લસ ડી. તો એ નો આખા કૌંસ હારે ગુણાકાર, બી નો આખા કૌંસ હારે. એ એટલે કે તમારું ત્રીસ, ત્રીસ નો આખા કૌંસ સાથે, અરે ત્રીસ નો આખા કૌંસ સાથે ગુણાકાર, બે નો પણ આખા કૌંસ સાથે ગુણાકાર. આ ત્રીસ નો આખા કૌંસ હારે ગુણાકાર, આ બે નો આખા કૌંસ. હવે ગુણાકાર જ કરો ખાલી. ત્રણ તેરી નવ, નવસો, ત્રણ દુ છ એટલે સાઠ, બે તેરી છ એટલે સાઠ અને બે દુ ચાર. બધાયનો સરવાળો કરી નાખો. સરવાળો તો કે નવસો, સાઠ પ્લસ સાઠ એકસો વીસ ને એકસો ને ચોવીસ. નવસો માં એકસો ચોવીસ એડ કરો એટલે એક હજાર ને ચોવીસ. કેમ ચોક તૂટે છે જલા? એક હજાર ને ચોવીસ. તો કે બત્રીસ નો વર્ગ કરતા તમને જવાબ મળશે એક હજાર ને ચોવીસ. જો એમસીક્યુ ખાલી જગ્યામાં પૂછ્યું હોય તો બત્રીસ ગુણ્યા બત્રીસ કરીને જવાબ લખી શકો, પણ દાખલામાં પૂછ્યું છે વર્ગ કરવાનો કીધો તો ન્યા તમે બત્રીસ ગુણ્યા બત્રીસ નહીં કરતા. જવાબ સાચો હશે ને તોય અડધો નહીં આપે કોઈ, ફરજિયાત રીતથી કરવો પડશે. તૈયાર છો? પછીનો કોપી પેસ્ટ પાંત્રીસ, એની નજીક એ ત્રીસ જ આવેલા. તો કે ત્રીસ પ્લસ પાંચ નો વર્ગ, તો કે ત્રીસ પ્લસ પાંચ, ત્રીસ પ્લસ પાંચ, રેડી. ત્રીસ નો આખા કૌંસ સાથે ગુણાકાર, પાંચ નો આખા કૌંસ સાથે ગુણાકાર. ગુણાકાર કરી બતાવો. ત્રણ તેરી નવ, ત્રણ પંચા પંદર, ત્રણ પંચા પંદર અને પચું પચું પચીસ. નવસો એમનમ, દોઢસો પ્લસ દોઢસો ત્રણસો ને એમાં પચીસ એડ કરો એટલે ત્રણસો ને પચીસ, નવ ને ત્રણ બાર. તો જવાબ આવી ગયો પાંત્રીસ નો વર્ગ બારસો ને પચીસ. ક્લિયર છો? હા હોય ને તો કોમેન્ટમાં લખો. આ આપણે ક્યાં ટાઈમ ની કમી જ છે છે હો ભાઈ. ચાલો છ્યાસી, એસી પ્લસ છ આખાનો વર્ગ. હવે તમે માઇનસ કરશો ને કે નેવું માઇનસ ચાર તો પણ ચાલે, તો તમારો જવાબમાં થોડોક ફરક પડે. માઇનસ પ્લસ માઇનસ થઈ જાય, માઇનસ માઇનસ પ્લસ થઈ જાય, પ્લસ માઇનસ માઇનસ થાય. એક દાખલો છે ને માઇનસ વાળો છેલ્લો કરશું, બાકી બધાને પ્લસ જ કરવાનો, એટલે કે માઇનસ ની માથાકૂટ જ નહીં ને મારા ભાઈ. તો કે એસી પ્લસ છ, એસી પ્લસ છ. હવે એસી નો આખા કૌંસ હારે ગુણાકાર અને છ નો પણ આખા કૌંસ હારે ગુણાકાર. ગુણાકાર કરી બતાવીએ. અઠ્યો અઠ્યો ચોસઠ, આઠ છંગ અડતાલીસ, આઠ છંગ અડતાલીસ, સાયા સાયા સત્રીસ. સરવાળો કરી બતાવો, કરી બતાવો. અડતાલીસ પ્લસ અડતાલીસ તો કે છન્નું, છન્નું માં છત્રીસ એડ કરી દ્યો એટલે નવસો ને છન્નું થઈ ગયા. અહીંયા સીધું જ લખી નાખું જગ્યાના અભાવને કારણે. અડતાલીસ પ્લસ અડતાલીસ નવસો સાઠ, એમાં પાછા છત્રીસ એડ કર્યા એટલે નવસો ને છન્નું.
છ એમનમ, નવ એમનમ, ત્રણ ને સાત. આવી ગયો જવાબ સાત હજાર ત્રણસો ને છન્નું. છેતાલીસ છે ને, નહીં, છ્યાસી નો વર્ગ. ક્લિયર છો? હા. ત્રાણું, નેવું પ્લસ ત્રણ આખાનો વર્ગ, નેવું પ્લસ ત્રણ, નેવું પ્લસ ત્રણ, તો કે નેવું નો આખા કૌંસ હારે ગુણાકાર, પછી ત્રણ નો આખા કૌંસ હારે ગુણાકાર, નેવે નેવે એક્યાસી, નવ તેરી સત્યાવીસ, નવ તેરી સત્યાવીસ, ત્રણ તેરી નવ. સરવાળો કરી બતાવો. સત્યાવીસ પ્લસ સત્યાવીસ ચોપન માં એ નવ એડ કરી દો એટલે પાંચસો ને ઓગણપચાસ. તો કે ઓગણપચાસ એમનમ, પાંચ ને એક છ એમનમ અને આ એમનમ. આવી ગયો જવાબ. ત્રાણું નો વર્ગ કરો તો તમારો જવાબ આવશે છ્યાસી ઓગણપચાસ. ત્રાણું ગુણ્યા ત્રાણું કરીને જોઈ જવાનું, આ જ જવાબ આવે, એમાં કોઈ પણ જાતનો ફેરફાર ન થાય. ખ્યાલ આવે છે? ઇકોતેર, સિત્તેર પ્લસ એક આખાનો વર્ગ, સિત્તેર પ્લસ એક, સિત્તેર પ્લસ એક. હવે સિત્તેર નો આખા કૌંસ હારે ગુણાકાર, એક નો આખા કૌંસ હારે ગુણાકાર, સત્યુ સત્યુ ઓગણપચાસ, બે શૂન્ય, સિત્તેર એકુ સિત્તેર, સિત્તેર એકુ સિત્તેર, એક એકુ એક, સિત્તેર પ્લસ સિત્તેર એકસો ને ચાલીસ, એકસો ચાલીસ માં એક એડ કરો એટલે એકસો ને એકતાલીસ. તો આ ચાર એમનમ, એક એમનમ, નવ ને એક દસ નો શૂન્ય વધી એક, પાંચ હજાર ને એકતાલીસ. આવી ગયો જવાબ. કાંઈ અઘરું છે આમાં? હજી એકવાર કહું છું, એમસીક્યુ ખાલી જગ્યામાં પૂછ્યું હોય તો ફરજિયાત નથી કે આ રીતે તમે વર્ગ મેળવો. એમાં રીત ગણતરી કોઈ જોતું નથી. તમે આજુમાંથી જોયું, બાજુમાંથી જોયું, ઉપરથી જોયું, નીચેથી જોયું, તમારો જવાબ સાચો એટલે બેઠો એક માર્ક. અઠે ગઠે લખ્યું તો એક માર્ક, પણ એની નીતિ જ ન આવી જોઈએ, એ સુધી પોગવાનું જ નહીં. અઠે ગઠે ને આજુબાજુ આ આપણને આવડે છે, કરો ને. છેતાલીસ માઇનસ વાળું કરીએ એકવાર. પચાસ માઇનસ ચાર આખાનો વર્ગ. રેડી? તો કે પચાસ માઇનસ ચાર, પચાસ માઇનસ ચાર, માઇનસ વાળું આવ્યું તો પચાસ ગુણ્યા પચાસ માઇનસ ચાર, પછી માઇનસ ચાર ગુણ્યા પચાસ માઇનસ ચાર, ગુણાકાર કરી બતાવીએ. પચું પચું પચીસ એટલે પચીસો, પાંચ ચોકુ વીસ, બસો, પાંચ ચોકુ વીસ, બસો, minus minus plus, minus plus minus ને માઇનસ માઇનસ પ્લસ. સરવાળો.
પચીસો, આ માઇનસ માઇનસ પ્લસ એટલે માઇનસ ચારસો પ્લસ સોળ, પચીસો માંથી સો ચારસો જાય તો એકવીસો, એકવીસો માં સોળ તમે એડ કરી દો એટલે એકવીસો ને સોળ, જે તમારું છેતાલીસ નું વર્ગ મળે. કાંઈ અઘરું છે આ પ્રશ્નમાં? કાંઈ એટલે. અને પછીના જે પ્રશ્ન છે, વર્ગમૂળ શોધો ભાગાકારની રીતે, અવયવીકરણની રીતે, નાનામાં નાની કઈ સંખ્યા વડે ગુણવાથી પૂર્ણ વર્ગ બને, નાનામાં નાની કઈ સંખ્યા વડે ભાગવાથી પૂર્ણ વર્ગ બને, એ થોડુંક છે, પણ એ તમને આવડી જાય મારા ખ્યાલ મુજબ. આપેલી સંખ્યાનો વર્ગ કરવાનો હોય તો પેલા તો એ બેનો સરવાળો કરી બતાવવાનો, કઈ એટલે કે એના અવયવ, અવયવ તો ન કે વિભાજન કહેવાય મારા ખ્યાલ મુજબ. એકોતેર છે તો સિત્તેર પ્લસ એક, બોતેર હોય તો સિત્તેર પ્લસ બે, એકસઠ હોય તો સાઠ પ્લસ એક, પંચાવન હોય તો પચાસ પ્લસ પાંચ. ખ્યાલ આવે છે? તો જેને પણ વિડીયોનો સોરી સ્ક્રીનશોટ લેવો હોય, ફોટો જોતો હોય, વિડીયોને પોઝ કરો અને સ્ક્રીનશોટ લઈ શકો છો. તો એમાં જ પ્રશ્ન બે, પાયથાગોરસ ત્રિપુટી લખો. પહેલા તો પાયથાગોરસ ત્રિપુટી એટલે શું એ ખબર હોવી જોઈએ, પછી આપણે દાખલો ગણી શકીએ. કાટકોણ ત્રિકોણ છે આ, એમાં રેડી. આ બંને શું થઈ? બાજુ થઈ. આ બંને શું થઈ? આ બાજુ પણ થઈ. આ શું થયો? કર્ણ થયો. રેડી? તો પાયથાગોરસની ત્રિપુટી એમ કહે છે કે કર્ણનો વર્ગ બરાબર બંને બાજુના વર્ગોનો સરવાળો. કર્ણનો વર્ગ બરાબર જે પણ બે બાજુ લીધી છે એ બાજુના વર્ગનો સરવાળો કર્ણના વર્ગ બરાબર થતો હોય એવી ત્રણ સંખ્યાને પાયથાગોરસ ત્રિપુટી ગણવામાં આવે છે. રેડી? એક્ઝામ્પલ તરીકે મેં અહીંયા લીધું ત્રણ, અહીંયા લીધું ચાર અને અહીંયા લીધું પાંચ. આ પાયથાગોરસ ત્રિપુટી છે, લીધું નથી, મને ખબર છે એટલે મેં લખી નાખી. બાજુ કર્ણનો વર્ગ તો કે પાંચ નો વર્ગ, બાજુનો વર્ગ તો કે ત્રણ નો વર્ગ, આ બાજુ તો કે ચાર નો વર્ગ, પાંચ નો વર્ગ તો કે પચીસ, ત્રણ નો વર્ગ તો કે નવ, ચાર નો વર્ગ તો કે સોળ, સોળ ને નવ તો કે પચીસ. જો કર્ણના વર્ગ બરાબર બંને બાજુના વર્ગનો સરવાળો થાય તો એવી સંખ્યાને પાયથાગોરસ ત્રિપુટી ગણવામાં આવે છે. એ માટે ત્યાં સૂત્ર છે, સૂત્રની મદદથી તમે કોઈ પણ સંખ્યાની ત્રિપુટી મેળવી શકો. ગમે એક સંખ્યા લીધી હોય, એક્ઝામ્પલ તરીકે આ છ છે તો એની મારે બાકીની બે સંખ્યા શોધવી છે, તો કઈ રીતે મેળવવી એ આપણે સૂત્ર પરથી મેળવી શકીએ.
એમાં પહેલું છે તમારું ટુ એમ, બીજું છે એમ સ્ક્વેર માઇનસ વન અને ત્રીજું છે એમ સ્ક્વેર પ્લસ વન. આની મદદથી આપણે પાયથાગોરસની ત્રિપુટી મેળવી શકીએ છીએ. ગમે એ એક ધારી લેવાનું. હું તો કહું બેકી સંખ્યા આપી હોય ને, બે ચાર છ આઠ દસ બાર ચૌદ સોળ અઢાર વીસ બાવીસ ચોવીસ છવ્વીસ અઠ્યાવીસ, બેકી સંખ્યા આપી હોય ને તો ટુ એમ બરાબર ધારી લેવાનું. ધારો કે ટુ એમ બરાબર છ છે અથવા છ લેતા એમની કિંમત મળી જાય. ઈ એમની કિંમત આમાં મૂકી દેવાની. પેલી સંખ્યા આમાં મૂકીને સાદુરૂપ આપે જે જવાબ આવ્યો હોય. બીજી સંખ્યા આમાં મૂકી દે. તો કે પેલી કઈ? પેલી તો રકમ જ છે. આ પાયથાગોરસ ત્રિપુટીમાંની એક સંખ્યા છે. આપણે બાકીની બે સંખ્યા મેળવવાની છે. તો શરૂઆત આપણે કરશું, ધારો કે અથવા પેલા તો સૂત્ર લખી નાખી, two m m square minus one m square plus one લેતા. હવે એમાં ધારો કે ટુ એમ બરાબર છ લેતા. આ જે હજી એકવાર કહું છું, જે છ છે એ પાયથાગોરસની ત્રિપુટીમાંની એક સંખ્યા છે જ. આપણે બાકીની બે શોધવાની. હવે તો આપણે કરતા હતા એ કે ટુ એમ બરાબર છ, બે ગુણાકારમાં પેલી બાજુ ગયા તો ભાગાકારમાં, છ ના અડધા તો કે ત્રણ. એમની કિંમત મળી મને ત્રણ. આ મને પાયથાગોરસ ત્રિપુટીની સંખ્યા નથી મળી, આ માત્ર મને એમની સંખ્યા મળી. હવે ઈ એમની કિંમત બાકીના બે સૂત્રમાં મૂકતા તો કે એમ બરાબર ત્રણ, એમ સ્ક્વેર માઇનસ વન અને એમ સ્ક્વેર પ્લસ વનમાં મૂકતા. પાછા એવા મૂકતા બેને લાગે. આમાં તમે એમની કિંમતની જગ્યાએ હવે ત્રણ મૂકો ને એટલે હવે જે તમને જવાબ મળે ને એ પાયથાગોરસ ત્રિપુટીની બાકીની બે સંખ્યા, એક તો આમાં ને બીજી આમાં. તો એમ પેલું m square minus one, m કેટલા? ત્રણ મળ્યા. ત્રણ નો વર્ગ માઇનસ એક, ત્રણ નો વર્ગ નવ માઇનસ એક આઠ. આ પેલી સંખ્યા. બીજી સંખ્યા એમ સ્ક્વેર પ્લસ વન, એમની જગ્યાએ ત્રણ જ લેવાના, ત્રણ નો વર્ગ નવ, નવ ને એક દસ. આ ત્રીજી સંખ્યા. અહીંયા જગ્યા છે એટલે લખી નાખું છું. આપેલ વિગત અનુસાર પાયથાગોરસ ત્રિપુટી, પેલી તો છ, બીજી કઈ મળી આઠ અને ત્રીજી કઈ મળી દસ જોવા મળે છે. તમારે સાબિત નથી કરવાનું, જે જવાબ આવ્યો એ ફાઇનલ, પણ હું તમને સાબિત કરીને બતાવું. આ તમારો કાટકોણ ત્રિકોણ, ગમે એક બાજુ છ, એક બાજુ આઠ અને એક બાજુ દસ. મોટી જે બાજુ હોય એને કર્ણ ધારી લેવાનો.
ક્લિયર છો? છ નો વર્ગ પ્લસ આઠ નો વર્ગ બરાબર દસ નો વર્ગ. છ નો વર્ગ છત્રીસ, આઠ નો વર્ગ ચોસઠ, દસ નો વર્ગ હો. આ બે નો સરવાળો કર્યો. જુઓ, બંને બાજુના વર્ગોનો સરવાળો કર્ણના વર્ગ બરાબર થાય જ. ત્રિપુટીમાં જો નો થતો હોય તો એ પાયથાગોરસની ત્રિપુટી કહેવાય જ નહીં. મતલબ કે બે બાજુના વર્ગનો સરવાળો કર્ણના વર્ગ બરાબર થાય તો એ ત્રણેય સંખ્યાને પાયથાગોરસની ત્રિપુટી ગણવામાં આવે છે. સૌ પ્રથમ આ ત્રણ સૂત્ર યાદ રાખવાના, two m, m square minus one, m square plus one. રકમ આપી છે એમાં ગમે એકને ધારી લેવાનું. હું તો અહીંયા બેકી સંખ્યા હોય ને તો ટુ એમ બરાબર જ ધારવાનું. ધારો કે ટુ એમ બરાબર છ લેતા બે ગુણાકારમાં પેલી બાજુ ગયા ભાગાકારમાં, એટલે એમની કિંમત મળી મને ત્રણ. આ મને ત્રિપુટીની સંખ્યા નથી. એ એમની કિંમત m square minus one, m square plus વનમાં મૂકી. ત્રણ નો વર્ગ નવ માઇનસ એક આઠ, ત્રણ નો વર્ગ નવ પ્લસ એક દસ. આ બીજી ના ત્રીજી. આ રીતે મને પાયથાગોરસની ત્રિપુટી છ, આઠ અને દસ જોવા મળે છે. તો જેને પણ સ્ક્રીનશોટ લેવો હોય વિડીયોને પોઝ કરીને સ્ક્રીનશોટ લઈ શકો છો. તો એમાં જ બીજો દાખલો ચૌદ આપ્યું છે. ગમે એક સંખ્યા ચૌદ આપી છે, બાકીની બે સંખ્યા શોધવાની. તો આપણા જે સૂત્ર કયા કયા હતા? તો કે two m, m square minus one અને એમ સ્ક્વેર પ્લસ વન. ધારી લેવાનું. ધારો કે ટુ એમ બરાબર ચૌદ લેતા ટુ એમ બરાબર ચૌદ, બે ગુણાકારમાં પેલી બાજુ ગયા તો ભાગાકારમાં, ચૌદ ના અડધા તો કે સાત. એમ બરાબર મને મળ્યા સાત. આ મને ત્રિપુટીની સંખ્યા મળી નથી, આ માત્ર મને એમની સંખ્યા મળી. ઈ એમની કિંમત ઉપર મૂકી દો, લખવાનું એમ બરાબર સાત એ એમ સ્ક્વેર માઇનસ વન અને એમ સ્ક્વેર પ્લસ વનમાં મૂકતા મૂકતા બેન પેલું એમ સ્ક્વેર માઇનસ વન એમની જગ્યાએ સાત, સાતનો વર્ગ ઓગણપચાસ માઇનસ એક અડતાલીસ, બીજી સંખ્યા અડતાલીસ. એ જ રીતે બીજું લખી નાખો બાજુમાં એમ સ્ક્વેર પ્લસ વન એમની જગ્યાએ સાત નો વર્ગ તો કે ઓગણપચાસ પ્લસ એક તો કે પચાસ. ત્રીજી સંખ્યા મળી ગઈ. તો કે પાયથાગોરસ ત્રિપુટીની સંખ્યા રકમમાં ચૌદ, અડતાલીસ અને પચાસ.
જોવા મળે છે. પતી ગયો દાખલો. શરૂઆત ક્યાંથી કરી? તો કે ધારો કે એમ ટુ એમ બરાબર જે સંખ્યા આપી છે એ અને એના અડધા કરી નાખ્યા, એ એમની કિંમત મળી m square minus one m square plus વનમાં મૂકી દીધા, એટલે એ જવાબ મળી ગયો અડતાલીસ પચાસ ને ચૌદ. કોપી પેસ્ટ સૂત્ર two m m square minus one m square plus one ધારી લ્યો. ધારો કે ટુ એમ બરાબર સોળ લેતા ટુ એમ બરાબર સોળ, બે ગુણાકારમાં પેલી બાજુ ગયા ભાગાકારમાં સોળ ના અડધા તો કે આઠ, એમની કિંમત મળી ગઈ મને આઠ. ઈ એમની કિંમત સમીકરણ ઉપર જે આપ્યું છે એમાં લખી નાખો કે એમ બરાબર આઠ એ એમ સ્ક્વેર માઇનસ વન અને એમ સ્ક્વેર પ્લસ, અરે યાર આ ચોકટ તૂટે છે, એમ સ્ક્વેર પ્લસ વનમાં મૂકતા બેન ready m square minus one એમની જગ્યાએ તમારે આઠ, આઠનો વર્ગ માઇનસ એક, ચોસઠ માઇનસ એક ત્રેસઠ. બીજી સંખ્યા મળી ગઈ પાયથાગોરસની. ત્રીજી same to same m square plus one એમની જગ્યાએ આઠ, આઠનો વર્ગ ચોસઠ પ્લસ એક પાંસઠ. આ બીજી મળી ગઈ. તો કે પાયથાગોરસ ત્રિપુટીની સંખ્યા કઈ કઈ મળે? સોળ, ત્રેસઠ અને પાંસઠ જોવા મળે છે. પતી ગયો દાખલો. ક્લિયર છો બધા? ચાલો સેમ ટુ સેમ અઢાર સૂત્ર મૂકી દો પેલા તો two m m square minus one m square plus one જે રકમ આપી છે ટુ એમ બરાબર ધારી લ્યો. ધારો કે ટુ એમ બરાબર અઢાર લેતા હવે તો આપણે સાદુરૂપ આપતા આવડવું જોઈએ. અઢાર ના છેદમાં બે એટલે કે અઢાર ના અડધા, એમની કિંમત મળી ગઈ મને નવ. હવે શું કરવાનું? જે પણ એમની કિંમત મળી છે એ સમીકરણ એટલે કે એમ સ્ક્વેર માઇનસ વન અને એમ સ્ક્વેર પ્લસ વન માં મૂકી દ્યો. તો કે લખો એમ બરાબર નવ એ એમ સ્ક્વેર માઇનસ વન અને એમ સ્ક્વેર પ્લસ વન માં મૂકતા, એટલે કે મૂકતા બેન ના ભાઈ, પકડીને મૂકી દ્યો ન્યા. એમ બરાબર નવ, પેલું હતું એમ સ્ક્વેર માઇનસ વન, એમ ની જગ્યાએ નવ, નવ નો વર્ગ એક્યાસી, માંથી એક ગયા તો વૈધા તમારા એસી. Copy paste M square plus one, એમ ની જગ્યાએ નવ, નો વર્ગ એક્યાસી પ્લસ એક બ્યાસી. બીજી સંખ્યા મળી ગઈ મારા વાલા. પેલી સંખ્યા અઢાર, બીજી એસી અને ત્રીજી બ્યાસી. તો લખવાનું પાયથાગોરસ ત્રિપુટીની સંખ્યા અઢાર, એસી અને બ્યાસી જોવા મળે છે. ક્લિયર છો બધા? કાંઈ નથી મારા ભાઈ તથા બેન તથા ફ્રેન્ડ. પાયથાગોરસ ત્રિપુટી મેળવવાની હોય તો જે પણ એક સંખ્યા આપી છે એ સંખ્યા પાયથાગોરસ ત્રિપુટીની એક સંખ્યા હશે, હશે ને હશે, બાકીની બે શોધવાની. તો ગમે જે સંખ્યા આપી છે એને ટુ એમ બરાબર ધારી લેવાની. ધારવાનો મતલબ કે એમ એટલે કે જે સંખ્યા આપી ને એના અડધા થઈ ગયા, એ એમ ની કિંમત M square minus one M square plus one માં મૂકી દ્યો. જે કિંમત મળી તમારી બીજી અને ત્રીજી સંખ્યા. પાયથાગોરસની ત્રિપુટી એમ કે કે બંને બાજુના વર્ગનો સરવાળો કર્ણના વર્ગ બરાબર થવો જોઈએ, તો જ એ પાયથાગોરસની ત્રિપુટી છે એમ માનવામાં આવે. ક્લિયર છો? તો જેને પણ સ્ક્રીનશોટ લેવો હોય વિડીયોને પોઝ કરીને સ્ક્રીનશોટ લઈ શકો છો. તો આ વિડીયોમાં આપણે ધોરણ આઠ પ્રકરણ પાંચ સ્વાધ્યાય પાંચ પોઈન્ટ બે નો પ્રશ્ન એક અને પ્રશ્ન બે ના તમામ દાખલાનું સંપૂર્ણ સોલ્યુશન જોયું. પેલા દાખલા પેલો જે પ્રશ્ન હતો એમાં વર્ગ હતું. જો નિત્યસમ આવડતો હોય તો સાવ ઈઝી થાય, જો ન આવડતો હોય તો એ રીતે ગુણાકાર કરવો પડે. અને પ્રશ્ન બે માં શું હતું? ત્રિપુટી હતી, એ પણ મેં તમને સમજાવી દીધી. ખ્યાલ આવે છે? તો આના પછીના વિડીયોમાં જ્યારે પણ ધોરણ આઠ નો આવશે ત્યારે સ્વાધ્યાય પાંચ પોઈન્ટ ત્રણ આવશે અથવા આગળના જે સ્વાધ્યાય બાકી હશે એનું સંપૂર્ણ સોલ્યુશન આવશે. અને હા, જો તમે હજી સુધી મારી ચેનલને લાઈક ન કરી હોય, શેર ન કરી હોય, સબસ્ક્રાઇબ ન કરી હોય તો અત્યારે જ કરજો, જેથી તમને આગળના વિડીયા તમારા સુધી ઝડપથી પહોંચતા રહે. તો thank you વિદ્યાર્થી મિત્રો, હવે મળીશું આપણે નેક્સ્ટ લેક્ચરમાં.